અમરેલી નગરપાલિકાના વિકાસના દાવાઓની પોલ ખુલી ગઈ છે. જિલ્લા પંચાયત જેવા મહત્વના માર્ગ પર ગટરના ગંદા પાણી ઉભરાઈને નદીઓની જેમ વહી રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોથી આ સમસ્યા જૈસે ધ સ્થિતિમાં છે. વેપારીઓનો આક્ષેપ છે કે ગટર સફાઈના નામે લાખો રૂપિયા સ્વાહા થઈ જાય છે, પણ રોડ પરની ગંદકી દૂર થતી નથી. ગ્રાહકો દુકાને આવતા ડરે છે અને રાહદારીઓ મોઢે રૂમાલ રાખીને પસાર થવા મજબૂર છે. વારંવારની રજૂઆતો છતાં પાલિકાના અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. શું તંત્ર કોઈ મોટી બીમારી ફાટી નીકળવાની રાહ જોઈ રહ્યું છે?
આ અમારે દર અઠવાડિયે આ પ્રશ્ન રહે છે નગરપાલિકાનો. અને આ જો તમે પાણી લાગત જોઈ જોવો બધું, આ પાણી દુર્ગંધ એટલી મારે છે અને નગરપાલિકાવાળા કોઈ ધ્યાન નથી દેતા. ત્રણ ચાર દિવસ ત્રણ ચાર બંબા લઈને આવે પણ કોઈ કામ હરખું વ્યવસ્થિત થતા નથી. આ ઢાંકણા તૂટી જાય, ઢાંકણા દસ દિવસે બદલાવા આવે છે. અને આગળ એક આપણે ઢાંકણું તૂટી ગયું છે, ત્યાં કેવડો મોટો ખાડો છે, ઢાંકણું અત્યારે બદલ્યું નથી હજી. તો આ પ્લીઝ મેં રિક્વેસ્ટ કરીએ છીએ અને કે આ વસ્તુ જલ્દી જલ્દી કામ પતાવે એમ.
શું તકલીફ છે અત્યારે? હું
આ પાણીની જોન લાગત આમ ગ્રાહકને તકલીફ પડે છે હોતને આવવામાં.
ગટર
નકરા મચ્છર ને ગંદકી ને એવું બધું થાય છે.
રજૂઆત કરેલી છે તમે?
રજૂઆત કરી છે, બે બે વાર બે વાર કોલ કરેલા છે, પણ કીધા રાખે વાંધો નહીં, આવશું આવશું એમ, તો આવે ત્યારે થાય.